નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે ખાસ આજનો આ વીડિયો તમામ ખેડૂત મિત્રો માટે કે ભાઈ જેમણે ચણાનું વાવેતર કર્યું છે. હવે આપણે સૌ જાણીએ કે ભાઈ જો ચણાનો જે પાક છે અત્યારે ઘણા ખેડૂતોને 15 દિવસનો, ઘણાને 20-25 દિવસનો, જે પ્રમાણે આપણે વાવેતર કર્યું એ પ્રમાણે અત્યારે પરિસ્થિતિ છે કે ભાઈ વહેલું વાવેતર છે તો અત્યારે 20-25 દિવસે ચણાનો પાક ઘણા ખેડૂતોને પહોંચી ગયો છે, ઘણાને હજી 10, 12, 15 દિવસનો પાક થયો છે. અને બધાના મનમાં એ પ્રશ્ન હોય છે કે ભાઈ ચણાની અંદર પેલું પિયત ક્યારે આપવું જોઈએ, પૂરતી ખાતર અથવા તો પાછળથી ભાઈ ખાતર કયું આપવું, કઈ દવાનો કે શેનો આપણે ઉપયોગ કરવો જોઈએ મોટાભાગે 25થી 30 એટલે કે મહિના દિવસના ચણાની અંદર. હવે આપણે સૌ જાણીએ કે ભાઈ જેણે આગળ ચણાનો આપણો વીડિયો જોયો છે કે ચણાના પાકમાં કયા કયા ખાતરો, મતલબ ઓપ્શન આપણે આપ્યા હતા કે ભાઈ આ ખાતર છે, આ ખાતર છે, એ ઓપ્શનમાં તમે કોઈ બી ઉપયોગ કરી શકો છો. હવે આમ એક રીતના જોવા જઈએ કે ભાઈ યુનિવર્સિટીઓની ભલામણ કે જે પણ પ્રમાણે છે કે મોટાભાગે શું હોય કે ચણાના પાકમાં પૂરતી ખાતર તરીકે નાઇટ્રોજનયુક્ત ખાતરની બહુ ઓછી ભલામણ હોય છે. કેમ કે આપણે સૌ જાણીએ કઠોળ વર્ગનો પાક છે, 25-30 દિવસનો થશે, મૂળમાં રાઇઝોબિયમની ગાંઠો બેસી જશે, એટલે શું થશે કે ભાઈ હવામાંથી જ નાઇટ્રોજન ફિક્સ કરી અને નાઇટ્રોજન એ જાતે મેળવી શકે છે. આ પરિસ્થિતિમાં મોટાભાગે આપણે નાઇટ્રોજનયુક્ત ખાતરની ભલામણ પૂરતી ખાતરમાં જે અમુક પાકોમાં થતી હોય, ઘઉંમાં હોય કે ભાઈ ઉપરથી યુરિયા કે એમોનિયમ સલ્ફેટ કે ભાઈ નાઇટ્રોજનયુક્ત કોઈ પણ ખાતર પૂખી દો કે જે પણ તમે આપી શકો, પણ ચણામાં આપણે મોટાભાગે એની ઓછી ભલામણ કરતા હોઈએ છીએ. અત્યારે ઘણા ખેડૂત મિત્રો એવું થઈ શકે કે ભાઈ ચણાનો 15 દિવસનો જે છોડ થયા હોય અને પીળાશ પકડી રહ્યા છે, 20 દિવસના છોડ છે અને પીળાશ પકડે છે. આ પ્રશ્ન ઘણા ખેડૂતોને ગયા વર્ષે તો આ વર્ષે પણ છે, ગયા વર્ષે પણ કીધું, આ વર્ષે પણ કહી શકીએ આપણે ભાઈ ચણાનો પાક એવો છે કે તમે વાવેતર સમયે પિયત આપ્યું, પછી ઘણા ખેડૂતો હજી 15-20 દિવસના ચણા છે ત્યાં સુધીમાં 3થી 4 પિયત આપી દીધી. ઘણા ખેડૂતો આવું કહે છે કે ભાઈ 3-3 પિયત આપી દીધા 15-20 દિવસના ચણાની અંદર, ઘણા લોકોએ 2 પિયત આપી દીધા. પણ હકીકતમાં વધુ પિયતના કારણે મોટા ભાગે ચણાનો જે પાક છે પીળાશ પડવાનો પ્રશ્ન ઊભો થાય છે. ત્યાં કોઈ પોષક તત્વોની ઉણપ આપણે નથી હોતી, પણ વધુ પડતું ક્યારેક પિયત જતું રહે એના કારણે આપણે મોટાભાગે આ પ્રશ્ન રહેતો હોય. ઘણા ખેડૂતો એવું કે અમે 2 પિયત આપ્યા તો પણ, કારણ કે ઘણીવાર એવું થઈ શકે કે આપણી જમીન જે ભારે કાળી કાળી જમીન હોય, ભેજ સંગ્રહ શક્તિ વધારે હોય તો શિયાળાની અંદર એટલી જલ્દી ભેજ નહીં નીકળે, તો એના કારણે ભેજ લાંબો ટકી રહે એમાં તો પણ પાછું પીળાશનો પ્રશ્ન રહેતો હોય છે. એટલે ખાસ પિયત જે છે ચણાની અંદર શક્ય હોય ત્યાં સુધી આપણે વાવેતર બાદ છે ને 25-30 દિવસના જે પાક થાય ને મોટાભાગે 20-25 દિવસની વચ્ચે તમે પિયત જે છે ચણાની અંદર તમારે પહેલું પિયત ગણીને આપવું જોઈએ, ખાસ 20થી 25 દિવસના સમયગાળામાં.
પૂરતી ખાતર મોટાભાગે હું નથી માનતો કે નાઇટ્રોજનયુક્ત ખાતર આપણે આપવું જોઈએ, છતાં પણ જો કોઈ ખેડૂત મિત્રને એવો આગ્રહ છે કે અમારે મહિના દિવસના પાકમાં આપવું છે, યુરિયા 7થી 8 કિલો જો આપવાનું હોય તો જ આપવું. બાકી મોટાભાગે હું નહીં માનતો કે એવી કાંઈ ખાસ ચણાના પાકમાં આની આપણે જરૂરિયાત રહેતી હોય છે. કારણ કે હું જાણું છું ત્યાં સુધી અત્યારે એક તો યુરિયાની આપણે જોઈએ છીએ કે ભાઈ ખરીદી માટે લાંબી લાઈનો લાગે, બીજું ખાલી યુરિયા ખાતર કોઈ ખેડૂત મિત્ર નથી આપવાના, એની હારે ઘણા એક બે પ્રકારના મિક્સ તમે કરવાના જ છો, XYZ જે પણ તમે મિક્સ કરો, પણ ખાલી યુરિયા કોઈ નથી આપવાનું એ પણ હું જાણું છું. એટલા માટે પૂરતી ખાતરમાં યુરિયા જરૂરિયાત હોય તો આપો, બાકી ખાસ એવી કોઈ મોટી જરૂરિયાત રહેતી નથી. બીજો મુદ્દો એ છે કે ભાઈ સુકારો કોમન છે ચણામાં, તમે ગમે એવો સારો દવાનો પટ આપ્યો હશે, જમીનજન્ય રોગ છે એટલે 100% એમાં સુકારાનો પ્રશ્ન થોડો ઘણો પણ આપણને દેખાવાનો છે. ક્યાંક ને ક્યાંક અત્યારે અમુક લોકો નજરે પણ ચડશે મહિના દિવસના ચણા થશે તો, કારણ કે ભાઈ જો જમીનજન્ય ફૂગ છે, ઘણાને મગફળીના પડુમાં વાવેતર હોય તો ત્યાં તો આવવાનું છે, એ બધાને ખ્યાલ છે, ખેડૂત મિત્રોને પણ આવા વસ્તુનો ખ્યાલ હોય છે. એટલે બને ત્યારે જ્યારે પહેલું પિયત આપો 20થી 30 દિવસના ગાળામાં, એની સાથે ફૂગનાશક કાર્બેન્ડેન્ઝિમ પ્લસ મેન્કોજેબ 500 ગ્રામથી લઈ અને 1 કિલોની વચ્ચે 1 એકરની અંદર પિયતની સાથે તમે આપી દેશો, બેસ્ટમાં બેસ્ટ એ સારામાં સારું આપણા માટે રહેશે, ઓછા ખર્ચે સારું રિઝલ્ટ આપણે એમાં મેળવી શકીએ છીએ. એટલા માટે કાર્બનડેન્ઝિમ પ્લસ મેન્કોજેબ છે 500 ગ્રામથી 1 કિલોની વચ્ચે 1 એકર દીઠ તમારે એ આપવાનું છે પિયતની અંદર. 20થી 30 દિવસના સમયગાળામાં જ્યારે પણ તમે પિયત આપો છો એની સાથે ખાસ ફૂગનાશક તરીકે આનો ઉપયોગ પિયતમાં કરશો તો સારું રિઝલ્ટ સુકારાની અંદર આપણને આગળ જતાં મળી શકે છે. આ સિવાય ઘણા બીજા ખેડૂત મિત્રો એવું છે, ઝીંકનો ઉપયોગ અત્યારે 100% બધી જગ્યાથી ભલામણ થાય છે. તો આ ભાઈ સાચી વાત છે કે ભાઈ ઝીંક આપણે આપવું જોઈએ, કારણ કે ઘણીવાર ચણા જાંબુડિયા પડવાનો, લાલાશ પડવાનો પ્રશ્ન પણ ક્યાંક ને ક્યાંક જોવા મળી શકે શિયાળુ સિઝનમાં ઠંડીના કારણે. તો ઝીંક ત્યાં ઘણું કારગર, ઘણું ફાયદાકારક સાબિત થશે. એક તો ભાઈ ગુજરાતની જમીનમાં ઝીંકની ઉણપ છે. બીજું ઘણા ખેડૂત મિત્રો એવું થાય કે ભાઈ સર બધી જગ્યાએથી ઝીંકની ભલામણ બહુ કરે છે, શા માટે? અને એ ખાસ કરીને શિયાળુ સિઝનમાં ઝીંકની ભલામણ વધારે કરતા હોય છે. એનું મુખ્ય કારણ એક તો આપણી ગુજરાતની જમીનમાં ઝીંક ઓછું, બીજું શિયાળાની અંદર એક તો ઝીંકની કાર્યશીલતા, જે ગતિશીલતા, વહનશીલતા હોય એ ઓછી થઈ જાય, એટલે પાકને પૂરતા પ્રમાણમાં ઝીંક મળતું નથી. એના કારણે ઝીંકની ઉણપના કારણે ઘણા બધા જે પ્રશ્નો છે, ઘઉં, ચણા જે પણ પાક હોય એની અંદર એ પ્રશ્નો જોવા મળે અને એની પાછળ આપણે પછી ઝીંક છોડીને બીજા 17 પ્રકારના ખર્ચા કરી નાખીએ છીએ. એટલા માટે ખાસ તો એક વસ્તુ હોય છે. અને જે છે મેં કીધું એમ શિયાળામાં પૂરતું ઝીંક નથી મળતું અને ઝીંક છે એ અત્યારે બધા જ પાક માટે શિયાળાની અંદર ખાસ જરૂરી હોય છે, વૃદ્ધિ વિકાસ માટેથી લઈને ફૂલ અવસ્થાએ, ફળ અવસ્થાએ, બધી જગ્યાએ. તો ખાસ એ માટે શક્ય હોય એટલે એક તો ચિલેટેડ ઝીંક જે ખેડૂત મિત્રો પિયત આપે છે તો એ 12% ચિલેટેડ EDTA form જે ઝીંક આવે છે 400 ગ્રામ જેટલું એક એકરે પિયતની અંદર તમે આપી દેશો, બેસ્ટ રહેશે. હા, જેને પૂખીને નાખવું છે ઉપરથી ચિલેટેડ ઝીંક વાપરો 12%વાળું, ઉપરથી પૂખીને પણ આપી શકો, પણ આ જમીનમાં ભેજ હોવો જોઈએ. અને જો પિયત આપો છો તો હું માનું ત્યાં સુધી 400 ગ્રામ જેવું એક એકરે પિયતની સાથે 400થી 500 ગ્રામ લે એકર દીઠ તમે આપી દેશો, બેસ્ટ તમને એમાં સારું રિઝલ્ટ મળી જશે. પણ ઘણા ખેડૂત મિત્રો આપણે સૌ જાણે કે ભાઈ ચિલેટેડ છે, ભાવમાં થોડુંક આપણને મોંઘું લાગી શકે બીજા જે ઝીંકના ફોર્મેશન છે એના કરતાં. એટલે બીજું એક જે છે ઝીંક સલ્ફેટ 21% પણ છે અને 33% પણ છે, જેમાં ઝીંકની હારે તમને સલ્ફર પણ મળી જશે. હવે જે ખેડૂત મિત્રોએ પાયાની અંદર ઓલરેડી ઝીંક સલ્ફેટ જે આપી દીધું છે, 100% ફોસ્ફરસ અને ઝીંક સલ્ફેટ મિક્સ નથી થતા, પણ જેણે અલગ અલગ રાખીને પણ પાયાની અંદર આપી દીધા છે તો એને કોઈ આવશ્યકતા નથી ઝીંક આપવાની. પણ જેણે નથી આપ્યા એમને ખાસ ઝીંક 21% આપવું છે, ઉપરથી પૂખીને ઝીંક 21% 33% નથી આપવાનું. પિયતમાં પણ આપણે શક્ય હોય ત્યાં સુધી નહીં ચાલે, તમારે એને માત્ર સ્પ્રેની અંદર આપવાનું છે. તો એમાં તમે 21% જે છે 75 ગ્રામ એક પંપની અંદર નાખીને સ્પ્રે કરી શકો, અથવા 33% વાપરો છો તો એ તમારે 45 ગ્રામ જેટલું એક પંપની અંદર નાખી અને સ્પ્રે કરી દેવાનો છે. જે ખેડૂત મિત્રો પૂરતી ખાતર કાંઈ પણ નથી આપતા, યુરિયા કે કાંઈ પણ નહીં, એના માટે બેસ્ટ છે કે 20થી 25 દિવસનો છોડ થાય છે, 19-19-19 વોટર સોલ્યુબલ જે ખાતર છે 100 ગ્રામ પ્રતિ પંપ લઈ અને સ્પ્રે કરી દેશો, બેસ્ટમાં બેસ્ટ ચણાના પાકમાં તમારા માટે રહેશે. બીજો પૂરતી ખાતરનો કોઈ ખોટો ખર્ચ કરવાની જરૂર નથી. આપણે ધારો કે જે ખેડૂત મિત્રોને એવું છે કે આપણે દિવસો ચૂકી ગયા, 30-35 દિવસ સુધી મારો છોડ પહોંચવાનો છે, તો એ સમયે 12 એક્સેન્ટ જે છે આપણે 12 61 0 જે વોટર સોલ્યુબલ છે એ તમે 100 ગ્રામ પ્રતિ પંપ નાખી અને સ્પ્રે કરી શકો છો. બેસ્ટ રિઝલ્ટ એમાં તમને મળી શકે છે. એટલે ખાસ મહિના દિવસના ચણા થયા છે તો આ બાબતનું ધ્યાન રાખી શકે. હા, લીલી ઈયળનો જ્યાં થોડો ઘણો તમને ઉપદ્રવ દેખાય છે, ઘણા ખેડૂતોને અત્યારે દેખાઈ શકે 30 દિવસમાં ક્યાંક ક્યાંક આપણને નજરે ચડે છે, હું માનું તો એની અંદર ઇમામેક્ટિન બેન્ઝોએટ માર્કેટમાં મળે છે, 1.9% પણ છે લિક્વિડ ફોર્મ, અને 5% જે આપણે કહીએ સેવ મમરી જેને આપણે કહીએ છીએ એ ફોર્મેશનમાં પણ મળી જશે. તો બેમાંથી જે પણ તમને અત્યારે માર્કેટમાં મળે અથવા જે આપણને રેગ્યુલરી, કારણ કે શરૂઆતની અવસ્થા છે આ બંને દવા, આ ટેકનિકલ સારું છે હું માનું ત્યાં સુધી, મીડિયમ રેન્જનું છે અને અત્યારે ઉપદ્રવથી નિયંત્રણ પણ આપણને મળી જશે. એટલે 1.9% અથવા તો 5% ઇમામેક્ટિન બેન્ઝોએટ છે, તમે મહિના દિવસના ચણામાં સારો એવો સ્પ્રે મારી દેશો, એવું લાગે છે 10 દિવસ પછી બીજો એક સ્પ્રે મારી દેશો તો આગળ જતાં મોંઘા દવાના ખર્ચમાં આપણે બચી શકીએ છીએ. તો ખાસ દરેક ખેડૂત મિત્રો આ બાબતનું ધ્યાન રાખે. ચણામાં પૂરતી ખાતરની આટલી જરૂરિયાત નથી પણ લાગે છે તો જ આપણે યુરિયા 7થી 8 કિલો વીઘા દીઠ આપો, જરૂરિયાત લાગે છે તો.
અને જો નથી તો બેસ્ટ છે કે ભાઈ વોટર સોલ્યુબલનો તમે સ્પ્રે કરી શકો છો. ઝીંક આપવાનો આગ્રહ દરેક ખેડૂત મિત્રોએ અત્યારે ચણાની અંદર રાખવો, પાયામાં નથી આપ્યું. સિલેટેડ ઝીંક આપો, એ નથી આપવું તો યા તો પછી 21 યા 33% ઉપરથી સ્પ્રેની અંદર આપો. પિયતની સાથે ફૂગનાશક આપવાનું ભૂલવું નહીં. આપણે 500 ગ્રામથી 1 કિલો કાર્બનડેન્ઝિમ મેન્કોજેબ એ તમે આરામથી આપી શકો છો. ભાવની દ્રષ્ટિએ પણ એટલી મોંઘી નહીં પડે, એટલા માટે એ તમારે ખાસ પિયતની અંદર આપવાની છે, જે આપણને ખૂબ સારું રિઝલ્ટ આપી શકે છે. એટલા માટે ખાસ મહિના દિવસના ચણાની અંદર આપણે આટલી માવજત કરી અને ખાસ આપણે 100% ફૂલ અવસ્થાએ, પોપટા અવસ્થાએ પણ વોટર સોલ્યુબલની રિકોમેન્ડેશન ભલામણ જણાવી દઈશું. એ સિવાય બીજો હજી કોઈ પ્રશ્ન રહેતો હોય ચણાના અથવા કોઈ પણ પાક રિલેટેડ, તો 100% agribondના પૂછો પ્રશ્નમાં તમે જાણ કરી શકો છો, અથવા આપણો જે વોટ્સઅપ નંબર છે 73700 73500 ઉપર પણ ખાસ જો વોટ્સઅપ ઉપર સંપર્ક કરો છો તો પાકનો ફોટો કે જે પ્રોબ્લેમ છે એનો ફોટો મોકલવાનો આગ્રહ રાખવો, જેથી કરીને એક તો સચોટ આપણે કહેવાય કે નિવારણ તમને આપી શકીએ. આ સિવાય 100% કોઈ પ્રશ્ન રહે agribond સાથે જોડાયેલા રહો. આવા જ અવનવા વીડિયો આપણે આપતા રહીશું. ધન્યવાદ.